Welcome to Shahmeen education. આ વિડીયોમાં આપણે પોષણના સૂત્રો જોઈશું. સંતુલિત આહાર જ્યારે ખાઈશું, સુપોષણ ત્યારે પાઈશું. ગામે ગામે, ગલીએ ગલીએ સુપોષણની લહેર ચાલે. બાળક જ્યારે ભૂખ્યું સૂવે છે, દેશ તે રૂએ છે. એ જ બાળકો સફળ થશે જે પૌષ્ટિક આહાર ખાશે. તમારા બાળકોને ખૂબ કરો પ્રેમ, પણ આપો તેમને પૌષ્ટિક આહાર સપ્રેમ. અમે પણ મનમાં ધાર્યું છે, દરેક બાળકને સ્વસ્થ બનાવવું છે. સુપોષિત થશે જ્યારે દરેક બાળક, ભવિષ્ય થશે ત્યારે સાકાર. કુપોષણ જડથી મિટાવવું છે, સુપોષણની લહેર ચલાવવી છે. બાળકોને ખાવામાં પોષક તત્વો મળે, તેઓ સ્વસ્થ રહે અને ચહેરો ખીલે. દરેક બાળકમાં એક ભારત હોય છે, તો પણ તે કેમ કુપોષણ હોય છે? આવો આપણે બધા આગળ વધીએ, કુપોષણને દૂર ભગાવીએ. જ્યારે બાળકોને મળશે પૌષ્ટિક ખાનપાન, ત્યારે તો બાળકો કરશે ભારતનું ઊંચું નામ. ઘર પર બનાવો પૌષ્ટિક અને સ્વાદિષ્ટ આહાર, બાળકોને ન ભાવે બહારનો ખોરાક. બાળકોને પૌષ્ટિક આહાર આપવો છે જરૂરી, બજારની હાનિકારક વસ્તુઓથી બનાવો દૂરી. આંગણવાડીમાં આપણે જવું છે, પોષિત આહાર ખાવું છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.